ડભોઈ નગરપાલિકાની બેદરકારીને કારણે વધુ એકવાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં કાર ચાલક ગાય સાથે અથડાતા ગાયનું કરુણ મોત થયું છે, તો કાર ચાલક ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ડભોઈ નાંદોદી ભાગોળ આંબેડકર છાત્રાલય નજીક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફથી આવી રહેલી એક કાર રસ્તા ઉપર અચાનક આવી ગયેલી ગાય સાથે જોરદાર ટકરાઈ હતી. આ ટક્કરને કારણે ગાયનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું, જ્યારે કાર પણ પલટી ખાઈ ગઈ હતી. કારમાં સવાર બે લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી, જેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. અકસ્માત બાદ ઘટના સ્થળ પર લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા મુખ્ય માર્ગ પર રખડતા ઢોરોનો જમાવડો હોવાનું બહાર આવ્યું છે. સ્થાનિક લોકો અને વાહન ચાલકોએ ડભોઈ નગરપાલિકાની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. રસ્તા પર બેફામ રખડતી ગાયોને કારણે વારંવાર અકસ્માતો થતા રહે છે. અવરજવર કરતા વાહન ચાલકોએ તંત્રને અપીલ પણ કરી છે કે આ જીવલેણ સમસ્યાને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે રસ્તા પર રખડતા ઢોરોને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવે, જેથી કરીને અકસ્માતોના બનાવોમાં ઘટાડો નોંધાઈ શકે.
આજુબાજુ પેલા ગાય તો પડી ગઈ હતી સાલી, ખબર છે ને?